ફોટામાં ક્યાં જો કેમ છે રૂપારી મેકઅપ એટલું કર્યું છે ને અટાણે સુધી અટાણે મોટું જોધી ને એ હવે હવે રેડ છે ભાઈ હવે સાંભળશે છે ને હે ને હર્ષન મોટા બાપાને ઘરે આવ્યું જો હું દેખાય. હું તો જો રૂપારો બાકી પાછી તાતે બધે કાયડો છે કાયડો રૂપારો તો જો કાં હમું કરેલી કારીગર લાગે તું તો ત્યાં શું કરે સાકે સાકે આ કારીગર એ તો છે બધીમાં બહુ કરવા જાવ. મને હિરલ માસી કીધું કે તારી મમ્મી લઈને કેદી આવવાનો છે, અમે બધી વાત સાચી હોય એમાં.
હા, શું કોને આવડું? હમ.
જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? તો હર્ષા ગઈ હતી એના પપ્પાને ત્યાં, કેમ કે બાજુનું ગામ હતું ને રહીશ ત્યાં તો મંડપ, તે મંડપ પર ગઈ હતી. અત્યારે અમે છે ને લેવા જવાની છે, પણ મંડપમાં હું ગયો હતો એટલે અમે બે ટૂંકમાં અલગ અલગ હતા. એના પપ્પાના ઘરે છે ત્યારે હું અહીંયાથી ગયો હતો, એટલે અમે અહીંયા ક્યાંય ભેગા નતા થયા. તો અત્યારે મારે છે ને હર્ષાને લેવા જવાનું છે. લેખીમાં ભેહું પાવે પાવા મંડી ગયા, કેમ કે લેખીમાં એકલા પૂગી ન થકતા ને આપણા કિરણ ભાભી છે એનું બેબી તો નાનું છે એટલે એને બહુ કામ કરવાનું હોય નહીં, કેમ કે બેબી નાનું હોય તે તરત રડવા માંડે. હાલો તો પહેલાં છે ને આપણે હર્ષાને તેડવા જવાનું છે એટલે ત્યાં જઈને બ્લોગને કન્ટિન્યુ કરીએ. આપણા રવિભાઈ છે ને આગળ છૂટે છૂટ જાય. આપણે ખબર તો હમણાં લગ્નને આપણે લગ્નનો એક બ્લોગ બનાવ્યો હતો, એમાં જે ભાઈ પૈણા હતા ને એ ભાઈ છે. ક્યાં જાવ રવિભાઈ, ક્યાં જાવ ભાઈ? આ ટૂંકમાં અમારો અમે ઓલો થઈ ગયો દોસ્તાર, કેમ કે આ બધી રસ્તે અમારે બેને ભેગું જવાનું હોય. હે હા રવિભાઈ એન્ટ્રી બસમાં બસમાં હા હા. તો ફાઇનલ છે ને હર્ષાને તેડીને હવે ભાઈબો ઘરે. એ હવે હવે રેડ છે ભાઈ હવે સાંભળશે ને હે ને હર્ષાને મોટા બાપાને ઘરે આવ્યું જો હું દેખાય. હા હે હા એના મોડું છે બાકી તો જાત જા છે ને હર્ષાને મોટા બાપાનું ઘર છે.
હાલો.
હવે રોકવી નથી કેમ કે મોડું છે. હા એ મોડું થઈ ગયું કારણ કે છે ને આપણે એનો સંજયભાઈનો દીકરી છે ને હિરલ નાની છે એટલે રડતી હોય એટલે બધું કામ કરવું પડશે હર્ષાને વહેલા પૂકી જાય. હાલો તો યાર ફાઇનલ ટાઈમ થઈ ગયો છે સવા સાત જેવો ને પૂગી ગયો છે ઘરે. ઘરે પૂગે તો બંગડા ને જોબી સાડી કાઢે. હવે અમારે ભે ભેહુંના સાણ નાખશે તો અહીંયા બંગડા તો પહેરાય નહીં, સાણ સાણ થઈ જાય કા એ સારું કે લે. હા બિસાડી એક ભાઈ કોમેન્ટ હતી કે તમારો ફોટો છે ને અમે જરાક નજીકથી બતાવજો, એમાં કંઈ ઘટે નહીં ભાઈ. રૂપારો હું તો જો રૂપારો બાકી પાછી તાતે બધે કાયડો છે કાયડો રૂપારો તો જો હટાણે જોજે જોજે ફોનમાં સારો આવે નહીં પાવડર એક કિલો. હાલો ભાઈ તો એ અમે છે ને કામ કરશું. અમે થોડીક વાર છે ને હું આરામ કરું કેમ કે યાર હે ને ઠંડુ પીધું હતું ને ગળો પકડાઈ ગયો. હાલો થોડીક વાર પછી આપણે બ્લોગને કન્ટિન્યુ કરીએ. લેખીમાં ટોપડા ને ટોપડીયું લે.
છોકરા છોકરા ખવડાવે છે. હા, હજી આ ભીં બાકી છે દોવાનું.
હા લેખીમાં ટોપડાને લઈને ક્યાં હતા? દોવાન બે બાકી છે.
ભાઈ ઊભો છે, મંડપ કરવા જાય પછી મારે તો હરિયો કાઢી નીકળે.
તારે મંડપ થઈ જાય, ચોપડા લઈને જતો ફરેથી.
તો બે
મમ્મી આમ જો, અટણા તું હાસુ કા કેવી લાગે ખબર? ગાંડી જેવી લાગે, ગાંડી.
ગાંડી કરતા બે
મમ્મી આપણે એક મમ્મી કોમેડી વીડિયો કાલે બનાવવાનો છે નવરા થઈને, એ ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવવાની છે.
ગાંડા ને
શું થાય, થઈ જાય કે?
તમે ઝીણકા ઝીણકા હતા ને તઈ
પણ આમાં આમાં લેખીમાન છે ને, લેખીમાન વીડિયો બનાવો તો કેટલી ઘડી શીખડાવું ને તઈ તો એ પાછો હતી નહીં. કેટલી કેટલ માળે જ ને
માળ માળ તો તમે મારું માળ ખેંચી નાખ્યું.
લેખીમાન એમ કહું કે તારે છે ને આ તારે છે ને ટૂંકમાં લાઈન બોલવાની છે, જો સો શબ્દ સુધી યાદ રહે, સાતમો શબ્દ હતી એ લાઈન દેવાની જ નહીં. લે કેમ મારે નહીં આપણે બધી પછી બધા કોમેન્ટ કરે કે તમે લખીમાં છે ને બહુ કોમેડી વીડિયો મસ્ત બનાવો, પણ મારા ભાઈ મને ફીણ આવી જાય છે ને લખીમાને યાદ કરાવવાનું, કેમ કે લખીમાં છે ને સાચી લાઈન નથી યાદ રહેતી. તો કાંઈ શું છે, બધી અંધારું છે, અંજવાળું છે. હાલો તો હવે છે ને પેલા થોડું કામ છે ગામમાં કરતો હું, કેમ કે ફાસ્ટ હમણાં ટૂંકમાં મગાવ્યું હતું ને તેમાં લેમિનેશન કરી આવું. હાલો તો પેલા એ કામ કરતા આવીએ. તો લેખીમાં ભેંસ દોઈને આવી ગયા પાછા. મારે ગામમાં જવાનું છે ને મમ્મી, ઓલું ટૂંકમાં લેમિનેશન કરવા જવું તો આપણે ફાસ્ટેગમાં જવામાં ત્યાં તો સંજયભાઈ મોટરસાઇકલ લઈને વહી ગયો, તો એ પાછો ખિસ્સામાં નાખી લો, હવે આવે ને પછી જવાનું થાય.
દૂધ દઈ આવી નહીં ચડાઈ
દૂધ દેતા હોય ને બધી કરાવતા હોય, એમ કંઈક કરવું જોઈએ. હવે મોટરસાઇકલ અમારી પાસે ત્રણ છે, એક પપ્પાની છે, એક અંબે ભાઈની, એક બીજી ગેસ વરે છે, બધી માં આંકતા હોય એ બધી મોટરસાઇકલ ટાણે જ કંઈ ન હોય. કાં હમું કરેલી કારીગર લાગે તું તો, ત્યાં શું કરે સાકે સાકે આ કારીગર એ તો છે બધીમાં બહુ કરવા જાવ.
હું કર કોઈ નથી કરતું.
એ અમારે નબળા માણસ ગરીબ માણસ તો આ કુકરને બધી ભાંગી નાખી. વાહ દાંડલો જઈને જો
હોય.
ગરીબાઈ આવી ગઈ.
હજી
એ હેરખું તો બેહાય પણ મમ્મી આ બધી ભાંગી નાખશો આપણું
આ ક્યાંથી નીકળી જતો?
સજા સરખામાં બેહી બેહી
સરખા. મમ્મી મંડપ કરો કે એવી મુશ્કેલ ને. મમ્મી આમ જો, આમ જો, ત્યાં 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 મંડપ કરવા ગઈ મમ્મી સરખામાં આવી હતી તું લાઈવમાં.
ત્યાં હું તો જોઉં તે તો જાય પૂછી પૂછી આવી તઈ રાતે આવી હતી.
હા શું કા
હું લેટના ગઈ જ નથી.
હા,
લેટના ગઈ.
ખોટો બોલે મમ્મી.
મારે ના બોલે.
એ એમને મમ્મી એ મમ્મી ત્યાં મંડપ હતો ને તો લેખીમાં ક્યાં ક્યાં સચ્ચો ક્યાં બધે ઘરના કોઈ ફોન નહીં.
હા,
ટાઈમ
એમે કીધું કે લેખીમાં શું કરે, લેખીમાં ફોન કરે, લેખીમાં મેં એ કે લેખીમાં તારે મંડપમાં આવવું, હું અહીં તારી વાટ જોઉં તો અહીં ઉગી.
મને ટોટી હાસી એમ બધું હોય
એમે કીધું ને મમ્મી અટાણ અહીંયા બધી વહુ છે ને મમ્મી, ખાલી વહુ કહેવાની છે
કોઈ કોઈ ભાવ પૂછે નહીં.
એ વાત છે બધી આમાં. ને અમારા લેખીમાં બધું મંડપ હોય જાય, બધું હોય જાય, બાકી અમારે ભેહું કઈ આડાવરી થવી ન હોય.
ખાવ કામ
કારણ કે મમ્મી
હમણાં મારે કહું પડે મંડપ થાય ને કાંઈ નહીં આરતી હોય.
હા મમ્મી હું તને શું કહું, જો આપણે હિરલ માસી કેદી ના કહી તારે મમ્મીને લઈને આવી, અમે આપણે કિરણ ભાભી તો આવી ગયા.
હા હા હમ હા હમ
હવે એ ભીની દોવા માંડે ને તો એ તારે ને મારે આપણે જવાનું છે.
મારે ક્યાં હું એક જ રાખું.
હા હા તે હકીકતમાં મમ્મી મને હિરલ માસી કીધું કે તારે મમ્મી લઈને કેદી આવવાનો છે, અમે બધી વાત સાચી હોય એમાં.
હમ હા, શું કોને આવડું? હમ
તો અમે છે ને આપણા કિરણ ભાભી ભેહું તો આની તો આવડશે જ નહીં.
એ ભગીરા ધીરી
હા મમ્મી આમ જો, હું તને એક વાત કહું, જો તારે આને તારે જો ને આને શીખડાવતું હોય ને તો હું તને ખાસું બકરા બે લઈ લે, બકરા દોઈ લે હારા.
મારે ના આ ભીડ જોઈ લેતી હતી.
હા લે,
એ તો અમારા કામ મોડું થતું.
પણ અહીંયા મમ્મી કોઈ ભે અહીંયા એક મારે ગયો હતો ને તેડવા, એક એક ભેં બિચારી બેઠી હતી ખૂણામાં, એ ગોટો કરી.
જો આપણે પાંચ બહુ છે ને કિરણ એક જ ભેહું દોઈને આવી. દૂધી નાય, પૂનમ નાય, અહીં આવી દો વટી.
કોઈ નહીં. હા પછી પછી આવડી જાય ક્યાં જાય. તો છે ને અમે લેખીમાં અમારે બે જવાનું છે ડૉક્ટર ભરતના ઘરે. એની પહેલા પણ છે ને આપણે જવાનું હા હા કઈ થાય કઈ નક્કી નથી, પણ નિરાશ છે જાઉં અરે કઈ નક્કી જ નથી. હાલો ભાઈ પેલા લેમિનેશન કરતા આવીએ ને હે ને દૂધ દેતા આવીએ, ફાસ્ટેગ છે યાર, અને રિચાર્જ મારે કરવું પડે. હા હાલો તો બીજા દિવસનો સવાર થઈ ગયો છે ને અટાણે તમને થતો કપડાં બદલી ગયા, ચશ્મા બસમાં પહેરીને ક્યાં જતો હશે, તો એ તમારા પૈસા ટૂંકમાં જાણવું હોય ને ક્યાં જવાનું તો એ વ્લોગ બીજો છે, કેમ કે આ વ્લોગ આપણે છે થોડીક પછી અહીંયા પૂરો કરી દેવાનો છે. અત્યારે મેં જો અહીંયા ફોનને આ ઘૂમે રે અટાણે નહીં તો આમાં ફોટામાં ક્યાં જો કેમ છે રૂપારી મેકઅપ એટલું કર્યું છે ને અટાણે સુધી અટાણે મોટું તો ને એટલે આમાં આમ આમ છેતરાઈ જાય ભાઈ. મેકઅપ છે ને મેકઅપ બહુ અઘરી વસ્તુ છે. હાલો તો ભાઈ મારે છે ને બહાર ગામ જવાનું છે, એનો વ્લોગ તમને છે ને સ્પેશિયલ બીજો વ્લોગ હશે તો એમાં તમે જરાક બીજા દિવસ આવશે જોઈ લેજો. ને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરી દેજો ને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.